નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ કરિયરની જ નહીં પરંતુ માનસિક સ્વાતંત્ર્ય માટે પણ ચિંતાજનક બાબત છે. આ ફક્ત કારકિર્દી કે સ્વતંત્રતા વિશે નથી, પરંતુ માનસિક સ્વાયત્તતા વિશે પણ છે. વ્યક્તિના સ્વસ્થ અને સંપૂર્ણ વિકાસ માટે માનસિક સ્વાયત્તતા અને પોતાના જીવન પર નિયંત્રણ રાખવાનો અધિકાર ખૂબ જરૂરી છે. ભારતીય પરિવારોની જો વાત કરીએ તો ત્યાં પ્રેમ અને નિયંત્રણ ઘણીવાર સાથે મળીને ચાલે છે, જ્યાં રક્ષણના નામે પુત્રીનો વિકાસ મર્યાદિત થઈ જતો હોય છે. જ્યારે કોઈ વ્યક્તિને પોતાના નિર્ણયો લેવાની તક મળતી નથી ત્યારે તે લાચારીની લાગણી અનુભવે છે. તો બીજી તરફ સુરક્ષાના નામે ભાઈને સ્વતંત્રતા આપવી અને બહેનને સંયમિત રાખવી, આ બેવડું ધોરણ છોકરીઓના આત્મસન્માનને પણ ખૂબ જ ઠેસ પહોંચાડે છે અને સપનાઓનું સતત દમન એ અસંતોષ, ગુસ્સો અને છટકી જવાની ઈચ્છાને જન્મ આપે છે. દરેક સંવેદનશીલ અને જિજ્ઞાસુ વ્યક્તિ દુનિયામાં પોતાનું સ્થાન શોધવા અને બનાવવાનો પ્રયાસ કરે છે. જો આ તક કોઈની પાસેથી છીનવી લેવામાં આવે અને તેમને કહેવામાં આવે કે તેમનું સ્થાન પહેલેથી જ બની ગયું છે, તો તે તેમના વિકાસને અટકાવે છે. જ્યારે પરિવાર આ નિર્ણય પોતાના હાથમાં રાખે છે ત્યારે વ્યક્તિની સ્વ ઓળખ વિકસી શકતી નથી. ત્યારે એવો પ્રશ્ન થાય છે કે સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ તો નથી ને? આ મુદ્દે આજે કરીએ ચર્ચા. આપણી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર રોઝાનબેન ખંભાતા, સાથે જ મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી. આપ બંનેનું સ્વાગત છે સર્વપ્રથમ બી ઇન્ડિયામાં. રોઝાનબેન, પ્રથમ તો આપની સમક્ષ આવીશ. સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ, શું કહેવું છે આપનું? રોઝાનબેન, સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ, શું મત છે આપનું આ બાબતને લઈને? જી કલરવજી, આપની સમક્ષ આવીશ કે ભારતીય પરિવારોમાં દીકરીઓ માટેની સુરક્ષા અને નિયંત્રણ વચ્ચેની જે રેખા છે ક્યારે અને કઈ રીતે ખેંચવી જોઈએ?
સામાન્ય રીતે આપણે જનરેશન ગેપની વાત કરીએ તો જનરેશન
બેન, અવાજ નથી આવી રહ્યો. હલો.
વાત પૂરી કરશો.
કલરવજી, વાત પૂરી કરજો.
સામાન્ય આપણે જનરેશન ગેપની વાત કરીએ તો આજથી 10 વર્ષ પહેલા સામાજિક માળખું કઈ ટાઈપનું હતું અને સામાજિક માળખું કઈ છે અને આગળના 5 કે 10 સામાજિક માળખું કઈ રીતે આવશે એ પ્રમાણે પેરેન્ટિંગ વર્સસ ચાઇલ્ડ, મતલબ કે બાળક અને માતા પિતા સાથેની જે પેરેન્ટિંગ સ્ટાઇલ છે તેમાં ઘણો ફેર જોવા મળે છે. પહેલાના જમાનામાં જોઈન્ટ ફેમિલી હતું, માતા અને પિતાની દેખરેખમાં બાળકનો ઉછેર થતો, નર્ચરિંગ થતું હતું. એ પ્રમાણે આપણી જે કેળવણી કહીએ, જે માતા પિતાની બાળક પ્રત્યેની છે તેની પદ્ધતિ અલગ હતી અને ધીરે ધીરે ફેમિલી માટે ન્યુક્લિયર ફેમિલી થઈ રહ્યું છે. ન્યુક્લિયર ફેમિલીમાં પણ વર્કિંગ પેરેન્ટ્સ, મતલબ કે માતા પિતા વર્કિંગ હોય, આપણા બાળકની દેખરેખ કોઈ થર્ડ પર્સન કે જેને અટેન્ડર કે કેર ગીવર કહેવામાં આવે છે તેના દેખરેખ હોય છે. અને જ્યારે દિવસની શરૂઆત અંત આવે છે ત્યારે માતા પિતાને એટલા કલ્ચરમાં એટલા ઇન્વોલ્વ થયેલા હોય છે, એટલી સામાજિક જવાબદારી હોય છે કે તેને પોતાના માટે બાળક માટે નર્ચરિંગ માટે પૂરતો ટાઈમ નથી આપી શકતા. આ ટાઈમના અભાવના લીધે વર્સિસ ચાઇલ્ડ, મતલબ જે પેરેન્ટિંગ સ્ટાઇલ છે ઘણું બધું પદ્ધતિમાં ચેન્જ જોવા મળે છે, જેના લીધે બાળકની પટ્ટીમાં અસર થાય છે. સામાન્ય રીતે જોઈએ કે બાળકની પર્સનલ ઉછેર, મગજ, માનસિકનો વિકાસ અને તેનું પર્સનાલિટી, મતલબ કે તેની પરિપક્વતા જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારથી જ્યારે તે જન્મે છે ત્યારથી લઈને 14 વર્ષ સુધીમાં તેનો ઉછેર, માતા પિતાનો વ્યવહાર બાળક કઈ ટાઈપનો હતો, સ્કૂલના ટીચર્સ, વર્ગ કે તેના મિત્ર વર્તુળનો સહકાર બાળક પ્રત્યે કેટલો હતો, એના પરથી તેનું પર્સનાલિટી ડેવલપ થાય છે. પણ આજકાલ જોઈએ છે કે દેખાદેખીનો જમાનો છે, અધીરાઈનો જમાનો છે, સેન્ટર ઓફ એટ્રેક્શન છે અને આજકાલ તો એવો ટ્રેન્ડ પણ થઈ ગયો છે કે ટાઈગર મમ, મતલબ કે પેરેન્ટ એવું ખતરનાક છે કે જેને વન સાઇડેડ હોય, એટલે કે ખાલી અમે પેરેન્ટ્સ ખાલી બોલશે જ, બાળકને ખાલી સાંભળવાનું જ છે, એક રિસીવર તરીકે જ હોય છે, જેને નોર્મલ ભાષામાં ટાઈગર મમ કહેવામાં આવે છે. ટાઈગર મમ મતલબ એકદમ ચીસો પાડે, ચિલ્લાય, હું જે કહું સાચું, તારે આમ જ કરવાનું, તારે આમ નથી કરવાનું, જે વન કોમ્યુનિકેશન છે, જેના લીધે બાળકની માનસિકતા ઉપર ખૂબ જ અસર થાય છે. બાળક ખીલીને વાત નથી કરી શકતું. એક જે હ્યુમન એપ્રોચ જોઈએ, આપણે માતા પિતા એક સારા શ્રોતા તરીકે બનવું જોઈએ, બાળકની વાત પણ સાંભળવી જોઈએ, તેને શું જોઈએ છે, શું તેની હોબીઝ છે, શું નથી ગમતું. એના સિવાય જો વન સાઇડેડ કોમ્યુનિકેશન થાય છે તેના લીધે બાળકો એકદમ સબમિસિવ રહે છે, પોતાની મનની વાતો મિત્રો સાથે કે ટીચરો સાથે કે માતા પિતા સાથે કરી નથી શકતા, જેમાં છુપો ડર રહે છે, જે આગળ જતા તેઓ એન્ઝાયટીના શિકાર બને છે, પેનિક એટેકના શિકાર બને છે, ભીડવાળી જગ્યામાં જાય તો તેમને ગભરામણ થાય, પબ્લિક ફોબિયા થાય, સોશિયલ ફોબિયા થાય, ઇન્ડિપેન્ડન્ટ ડિસિઝન ના લઈ શકે. અને જ્યાં કન્ટ્રીમાં કે બીજા જ્યારે તે કોર્પોરેટ કલ્ચરમાં જ્યારે ગ્રુપ થાય, તેના સ્વભાવ સાથે જ્યારે ટીમ વર્ક તરીકે કામ કરવાનું હોય ત્યારે તે ચેલેન્જનો અનુભવ કરે છે. આના પરથી આપણે કહી શકાય કે બાળકને જ્યારે ઉછેરમાં પેરેન્ટિંગનો કેટલો મહત્વનો છે.
બેન, આપને એ જ પ્રશ્ન રહેશે કે પેરેન્ટિંગ સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ, શું કહેશો આ બાબતને લઈને?
સર, મેડમ, સૌથી પહેલા તો ઇશ્યુ અત્યારે એ છે કે જેમ અત્યારે સાહેબે વાત કરી, there is a two stark difference. Stark difference એટલે કહું છું કે અત્યારે એમને તમારું જે ઓવર કંટ્રોલ છે એના પર વાઇસ, પણ અત્યારે એમને કહ્યું કે બાળકો પર પેલી ગોરિલ્લા મેમ કે મમ્મી કે જે બધી બૂમ બૂમ પાડે છે, એ સામે મેં એક બીજો વર્ગ જોયો છે જેમાં એ લોકો બધું જ લિનિયન્ટ છે, બાળક માગે આપી દેવાનું, જે કે કરી લેવાનું, દેખાદેખી કરવાની, બધું જ એ લોકો અલાઉ કરે, પણ છોકરાને અલાઉ કરે, છોકરીને ના અલાઉ કરે. મેં એ વર્ગ જોયો છે અને એ વર્ગમાં સૌથી મોટો ઇશ્યુ જે તમે પહેલા બતાવ્યો કે સૌથી મોટો ઇશ્યુ શું થઈ રહ્યો છે કે જે માનસિકતા જે દીકરીને ડેવલપ થવી જોઈએ, she always feels deprived, she always feels કે ઇનઇક્વાલિટી, શી ઓલવેઝ ફીલ્સ કે મારી જોડે જ કેમ એવું થઈ રહ્યું છે, મારામાં કંઈ ખોટું છે. એ બહુ મોટો પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને આજની તારીખમાં પેરેન્ટ્સ એવું વિચારે છે કે અમે છોકરીને ડિપ્રાઇવેશન ને એ બધું એટલા માટે કે એ લોકો વિચારે છે બે રીતે થાય છે, કારણ કે આમાં બી અલગ સ્ટેટ ઓફ the society આવે છે. હું બધા સ્ટેટ ઓફ the society જોડે કામ કરું છું, તો જે ગરીબ ઘરની દીકરીઓ છે યા જે મ્યુનિસિપલ સ્કૂલને ભણવાની દીકરીઓ છે, એ લોકોના માઇન્ડસેટમાં શું હોય છે કે ભાઈ હવે તો છોકરીને પરણાવવાની જ છે ને જલ્દી, એ લોકો માટે 18 વર્ષ તો બહુ કહેવાય, એ લોકો તો એની પહેલા જ એનું પેલું એ કરી દેતા હોય. એ લોકો દીકરીને સમજે કે ભાઈ ઓહો મારે તો પેલું શું કહેવાય સાપનો ભારો કે whatever they call it. પછી એ લોકો સમજે કે છોકરી જશે તો મારે એને વ્યવસ્થિત કિચનના કામો શીખવાડવા પડે. એટલે આ બધી એ લોકોની આખી માઇન્ડસેટ આવી છે. એ લોકો એ નથી જોતા કે છોકરી ભણાવશું આગળ આવશે, આપણી આખી પેઢી આગળ આવશે, એ લોકો એ પોઈન્ટ ઓફ વ્યૂથી નથી જોતા. બીજી સામે બીજી જે બીજી સોસાયટી છે, અપર લેવલની સોસાયટી છે, એમાં સૌથી વધારે પ્રોબ્લેમ, કારણ કે આ તો અમે જયારે દીકરીઓ જોડે વાત કરતા હોઈએ તો સૌથી મોટો પ્રોબ્લેમ એમાં એ છે કે ઘણીવાર મા બાપ કંટ્રોલ ના કરવા માંગતા હોય પણ આજુબાજુ વાળા વધારે શીખવાડે કે તારી છોકરી આમ કરે છે, આટલું બધું તારાથી ના ભણાવાય, છોકરીને હાથમાંથી નીકળી જશે, આ તે ઢેકણું પૂછડું, એટલે 36 ચીજ એના મગજમાં એટલી નાખે નાખીને એના મનમાં ઝેર ભરી લે છે. આજુબાજુ વાળા બોલો, સગા સંબંધી બોલો, ઝેર ભરી લે છે. અને ત્રીજે જે કહું છું, ત્રીજી જે સોસાયટી છે કે જેમાં મમ્મી પપ્પા એવું સમજે કે મારી છોકરી પર મારે કંટ્રોલ રાખવો જરૂરી છે, ના તો શું થશે કે મારે એને પરણાવવાની છે, એ કહેવામાં મારા નહીં રહેશે, પરણશે તો ત્યાં, કારણ કે આજની તારીખમાં બધાને એવું જ છે કે આપણે છોકરીની ઇક્વેલિટી આપી દીધી એટલે ડિવોર્સો થાય છે. અરે ભાઈ, છોકરીની ઇક્વેલિટી આપવાથી ડિવોર્સ નથી થતા. તમારા છોકરાઓને તમે શીખવાડતા નથી, ઇક્વાલિટી કહેતા નથી, તમે જ મોટા કર્યા છે તમારા છોકરાને, જેમાં પેરેન્ટ્સ બંને આવે, મમ્મી ને પપ્પા બંને આવે, પપ્પા ડોમેસ્ટિક વાયલન્સ કરતો એટલે છોકરો તો એ જ શીખવાનો હતો, અને મમ્મી અત્યાર સુધી ડોમેસ્ટિક વાયલન્સ સહન કર્યું એટલે મમ્મી બી દીકરીને એ જ શીખવાડે. એટલે પોઈન્ટ એ છે કે હવે દીકરી કદાચ શીખે નહીં, કારણ કે અમારી જેવી એનજીઓ કામ કરતી હોય, ગવર્મેન્ટની સારી સ્કીમ્સ આવતી હોય, એટલે છોકરીને આપણે ઇક્વેલિટી શીખવાડતા હોઈએ. આપણે જોયું કે છોકરીઓ ઓલિમ્પિકના મેડલો લાવે છે છોકરાઓ કરતા, સ્પોર્ટ્સમાં આગળ છે. અત્યારે તો આપણી શું કહેવાય ડિફેન્સ સર્વિસીસમાં બી છોકરીઓ છે. બધે જ ગવર્મેન્ટે પ્રમોટ કરી છે છોકરીઓને ઇક્વેલિટી માટે. અને આપણા મા બાપો એવું સમજે કે ના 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 ના, આપણે તો ફાઇનલી એને પરણાવી જ દેવાની છે.
આ બધા ઇશ્યુઝના લીધે બેન આ કંટ્રોલ રાખવાની કોશિશ થાય છે ને એ કંટ્રોલના લીધે પેલી નથી આપણે જૂની કહાવત છે, સ્પ્રિંગ ફટાકથી ઉછલે ને એવી ભયંકર ઉછલે, એટલે મા બાપને થાય કે ઓ મેં આટલી કંટ્રોલ કરી તો બી દીકરી ફલાણું ઢેકણું ને પૂછ્યું. એટલે બેન અત્યારે આ પ્રોબ્લેમ છે. જી બેન.
બિલકુલ કલરવજી, આપને પૂછવા માંગીશ કે ઓવર કંટ્રોલના કારણે એક દીકરીને માનસિક પ્રકારે કઈ રીતે અસર થાય છે અને તેનું મનોબળ ઘટતું હોય છે, એવું પણ આપણે ઘણી બધી વાર જોતા હોઈએ છીએ.
પેરેન્ટમાં ત્રણ ફંડામેન્ટલ પાયા હોય છે. પહેલી વસ્તુ છે કે લવ, કે કોઈ પણ માતા પિતા હોય, કોઈ પણ પ્રકારનું બાળક હોય, એને પ્રેમ, સહાનુભૂતિ, ધીરજ અને કાળજીપૂર્વક જો એનું નર્ચરિંગ કરવામાં આવે તો એ બાળક એકદમ કોન્ફિડન્સલી અને એકદમ પરિપક્વતાથી એનો ઉછેર થાય છે. બીજી વસ્તુ આવે છે લિમિટ, મતલબ કે તમે બાળકને ફ્રીડમ પણ આપો પણ તેમાં લિમિટ રાખો, અંકુશ રાખવો ખૂબ જ જરૂરી છે. પણ અમુક માતા પિતાઓ જે પોતાની ગિલ્ટ છે એ દૂર કરવા માટે બાળકને જે પણ કીધું, જેમ કે મેડમે કીધું, રૂઝાનબેને કીધું એમ પ્રમાણે કે એકદમ ઓવર પેમ્પર કરતા હોય છે, હાથમાં ને હાથમાં રાખતા હોય છે, કોઈ એક વસ્તુ માંગે તો બીજી 10 વસ્તુ એને લઈને આપતા હોય છે, જેના લીધે બાળકને તેની કદર સમજાતી નથી અને તેનું જે થ્રેશોલ્ડ લિમિટ હોય છે તેની ઓછી થઈ જાય છે. મતલબ કે એના ભાગમાં એને એ પ્રકારેનું જે, જેમ કે born with the golden spoon જેવું કે બધું એના હાથમાં ને હાથમાં મળ્યું હોય તો સ્ટ્રગલ કોને કહેવાય અથવા તો સહન શક્તિ કઈ રીતે રાખવી, કઈ પણ વસ્તુ ધારી જે પ્રમાણે ના થાય તો તેને આપણે કઈ રીતે એક્સેપ્ટ અને એડજસ્ટ કરવું તેનો અભાવ હોય છે, જેના લીધે બાળકો વધારે પડતા ચીડિયા બને છે, પેનિક એટેક બને છે, નાની નાની વાતમાં ચીડા. અને ત્રીજી, તમે એને ફ્રીડમ આપો પણ સાથે સાથે થોડુંક રિસ્ટ્રિક્શન પણ રાખો. અને આ રિસ્ટ્રિક્શન શેના માટે રાખવામાં આવે કે જેમ કે વાત કરી કે control versus over control. Control રાખવો ખૂબ જ જરૂરી છે, પણ જો તમે ઓવર કંટ્રોલ રાખશો, મતલબ કે બાળકને તમે ફ્રીડમ પણ આપો પણ તેના સાથે લિમિટ કેમ રાખવામાં આવે કે આપણું બાળક ભલે સંસ્કારી હોય કે ગમે તે રીતે હોય, પણ સમાજમાં બીજા ઘણા બધા સાયકોપેથ હોય છે, એન્ટી સોશિયલ એક્ટિવિટી હોય છે કે જેમાં બાળક ભોળવાઈ જાય છે અથવા તો યુવાવસ્થા ભોળવાઈ જાય છે, જેમાં ચાઇલ્ડ સેક્સ એબ્યુઝ અથવા તો રેપના કેસીસ અથવા તો સેક્સટોર્શન ને ઘણા બધા છે કે જે ઓનલાઈન ફ્રોડથી અથવા તો ફિઝિકલી જે બાળ સ્ત્રીઓને અથવા તો કોઈ પણ પ્રકારને ફિઝિકલી અથવા તો મેન્ટલી ટોર્ચર કે એબ્યુઝ થતા હોય છે, જેના લીધે તે આવા સાયકોપેથનો શિકાર બને છે. આ શિકાર ના બને તે દુનિયાથી બચાવવા માટે પેરેન્ટ્સ એના ઉપર રિસ્ટ્રિક્શન રાખતા હોય છે. હવે જો તમે બાળકની સાથે વાર્તાલાપ ના કરો અને ઓવર કંટ્રોલ રાખો તો એ બાળક એકદમ સબમિસિવ બનશે, ઇનડિસિસિવ બનશે, લાઈફમાં કશું જ આગળ નહીં કરી શકે. આગળ જતા તે કંઈ પણ નાનામાં નાની બી જવાબદારી હશે તો તે હતાશા, નિરાશા, મારાથી થશે કે નહીં, હું કેમ કરી શકીશ એવા કન્ફ્યુઝનમાં રહેશે અને આગળ જતા તે પેનિક એટેક, એન્ઝાયટી અથવા તો સુસાઇડના પણ વિચારો આવી જતા હોય છે. તો પેરેન્ટિંગ સ્ટાઇલ આજકાલના જમાનામાં ખૂબ ટ્રીકી છે. આપણે બાળકની માનસિકતા ઉપર પણ વાંક ના કાઢી શકીએ, પેરેન્ટની સ્ટાઇલ પણ વાંક ના કાઢી શકીએ કે સમાજનો પણ વાંક ના કાઢી શકીએ. સાથે મળીને આ પેરેન્ટિંગ સ્ટાઇલને સમજીએ અને બાળકની માનસિકતાને સમજીએ અને કોઈ વચ્ચેનો રસ્તો જો સુધારવામાં આવે અને આવા જે સારા સામાજિક કાર્યકરો છે એના પ્રમાણે જો આપણે પ્રોપરલી ગાઈડલાઈન આપીએ તો હું નથી માનતો કે બાળક અને માતા પિતાનો જે વ્યવહાર છે એ સમન્વયમાં ના રહે.
બિલકુલથી રૂઝાનજી, આપે અત્યારે જ થોડા સમય પહેલા વાત કરી હતી કે એક આખો વર્ગ એવો છે કે જ્યાં છોકરાઓને જ માત્ર ફ્રીડમ આપવામાં આવતી હોય અને છોકરીઓ પર ઓવર કંટ્રોલ. ત્યારે જો એક જ ઘરમાં સુરક્ષાના નામે ભાઈને સ્વતંત્રતા અપાય અને બહેન જે છે તેને સંયમિત રાખવામાં આવે, તેવી પરિસ્થિતિમાં કેવી અસર જોવા મળે છે એક દીકરી પર?
મેડમ, જ્યારે એ લોકો ઓવર કંટ્રોલ કરે છે ત્યારે હું તે લોકોની સિસ્ટમ બતાવું કે એવું શું કરે. પહેલા તો છોકરાને કહે, છોકરાને રમવા જવા કે, દીકરીને કહે કે તું જમવાનું બનાય. બીજું, ઘણીવાર મેં તો આ લોઅર મિડલ ક્લાસની વાત કરું છું, ઘણા ફેમિલીઝમાં તો છોકરાને વધારે જમવાનું આપે, છોકરીને ઓછું જમવાનું આપે. આ બધું મેં જોયું છે, પ્રેક્ટિકલની વાત કરું છું, વાર્તા હિયરસે વાત નથી, તુને કહા મેને સુના વાળી વાત નથી. એટલે પોઈન્ટ અત્યારે એ છે બેન કે આ રીતે પહેલા એ લોકો છોકરીના માનસિકતા પર એ પહેલાથી જ કંટ્રોલ લઈને મા પાછી છોકરીને કહે કે આપણે મેં બી આવું જ કર્યું છે, તારે બી આવું જ કરવાનું છે. એટલે છોકરીના પ્રોબ્લેમ શું થાય કે હવે અમારી જેવી એનજીઓ જયારે કામ કરતી હોઈએ, અમે સ્કૂલ્સમાં અલગ અલગ પ્રોજેક્ટ કરતા હોઈએ, સાયન્સ ટેકનોલોજીની વાત કરતા હોઈએ અને સામે ઘરમાં આ સત્ય હોય, એટલે આ બંને સત્યમાં છોકરી બિચારી પીસાઈ જાય. ઘણીવાર અમે પેરેન્ટ્સે જેને કાઉન્સેલિંગ કરીએ કે ભાઈ પરણાવવાની આ બધી જે સ્ટોરી છે, ટીચર્સો બી બધું ટ્રાય કરે, પણ અલ્ટિમેટલી પેરેન્ટ્સ એવું સમજે કે છોકરી પર મારો હક, જેમ બીજા પર બી બધા નહીં સમજતા, બીજા પર પછી પતિ સમજે કે વાઈફ પર મારો હક. એટલે આ જે આખી આ પ્રથા છે ને, એટલે બેન આપણે આ લડત એટલે ચાલી રહી છે, આ ઘર્ષણ એટલે ચાલુ રહ્યું છે, કારણ કે હજી આપણે જે છોકરાઓના માઇન્ડસેટ પર કોઈ કામ કરવું જ નથી, બધી છોકરીઓ પર જ કામ કરે છે ને એટલે હવે છોકરી એમાં પીસાઈ જાય છે. પીસાઈ કઈ રીતે જાય છે? કારણ કે સી, એઝ એન ઇન્ડિવિજ્યુઅલ આપણા બધાની એક શું કહેવાય, ફ્રીડમની વાત ચાલે અત્યારે. હવે સોશિયલ મીડિયાના જમાનામાં we are a boundaryless world, એટલે કોઈ એકબીજાને આમ જેમ અમે કહીએ ને ગ્લોબલ વિલેજ છીએ, એટલે ઓનલાઈન એ લોકો બધું ફ્રીડમ જોતી હોય અને એ લોકોને ના મળે એટલે એ લોકોના મનમાં સખત ઘર્ષણ ચાલતું હોય. અને ઘણીવાર ઘર્ષણ એટલું ખરાબ રિઝલ્ટ આપે કે એના લીધે છોકરી ખરાબ રિઝલ્ટ ઇન ટર્મ્સ ઓફ કે પછી માની લો કે આ એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું છું તમને કે ઘર્ષણ ચાલ્યું હોય ને પેલે કોઈ કંઈ ને કંઈક પછી થોડી ટીનેજથી થોડી મોટી થાય એટલે કોઈ ભય મળી જાય, ભય એટલે માણસ મળી જાય અને એને પંપાળે ને એનો ઈગો બૂસ્ટ કરે ને એની વખાણો કરે ને એને આખું મેન્ટલી એવી લાવી દે કે એ મિસયુઝ થઈ જાય આખી. આ એટલા માટે યુઝ વર્ડ કરું છું કે મેડમ આવું બી થઈ રહ્યું છે, કારણ કે એને ઘરમાં એટલો કંટ્રોલ કરતો, એટલા દબાવતો હોય ને પેલો છોકરો એને એ બધું સપના બતાવીને એને મિસયુઝ કરી નાખે છે. એટલે બેન, બહેનોની આવી બી હાલત થાય છે. અને ત્રીજી બી હાલત કહી દો બેન કે ઘણીવાર બહેનો સમાજના રહે, પપ્પા મમ્મીના વિરુદ્ધમાં જઈ અને પેલા જેને પંપાળી હોય, કસમે વાદે કર્યો હોય, એને ત્યાં ચાલી જાય, ભલે એકવાર કદાચ પરણી બી જાય, પેરેન્ટ્સ કહે કે હવે અમે તને નહીં રાખીએ, તો એ પેલો એને એટલી હેરાન કરે, એટલી હેરાન કરીને છોકરી પાસે ક્યાંય જવાનું મળે નહીં. એટલે બેન તમે અત્યારે હાલત જુઓ કે બહેનોની કેટલી કફોડી હાલત છે, just because parents want to control their daughters. And why they want to do that? Because they are, હવે એમાં બી પાછા બે ચીજ છે, એ બી તમને કહી દઉં, આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે, કારણ કે ઘણી વાર અમે પેરેન્ટ્સ જોડે વાત કરીએ ત્યારે કહીએ કે ભાઈ આવું બધું, તો કે અમને બહુ ડર છે, દુનિયાથી ડર છે અને અમે દુનિયા જોડે તો લડી નહીં શકીએ એટલે અમે એને કંટ્રોલ કરીએ છીએ. તમે એ બી સમજો કે હવે એક્ઝામ્પલ તમે જે મને આપ્યું ને કે છોકરાને જવા દીધું ને છોકરીને ના જવા દીધું, કારણ કે એ લોકોને ડર છે કે મારી છોકરી બહાર જશે તો એને પ્રોટેક્શન કોણ આપશે, એ લોકો એવી બી ડરે છે. એટલે મેડમ, આપણે see, we have to see from all the angles. એમાં પેરેન્ટ્સનો કોઈ ભૂલ નથી, કારણ કે ultimately then it comes to the administration, then it comes to the policing, then it comes to the કે ભાઈ આપણું સમાજ કઈ રીતે એને લે છે અને આપણે સમાજ કઈ રીતે એને રિએક્ટ કરે છે. એટલે આમાં સમાજનો બી ઇક્વલી રોલ છે. આપણે ક્યાંના પેરેન્ટ્સને કહીએ છીએ, સાચી વાત છે, પણ સમાજનો શું રોલ છે, સમાજનો શું રોલ છે એ બી કહી દો બેન. સમાજનો રોલ છે કે તમે મા બેટીના સંમેલનો કરો છો, ભાઈ ભાઈઓના સંમેલનો કરો ને, એ લોકો જે આડાઅવળા કામ કરે છે. બીજી વાત એક્ઝામ્પલ આપું કે ભાઈ ઘરેલું હિંસા થાય ત્યારે અમે જયારે સમાજ પાસે જઈએ કે ભાઈ તમે આ ઘરેલું હિંસામાં મદદ કરો અમને, કારણ કે સમાજવાળા છે, તો કે ના બેન, એ તો પર્સનલ મેટર છે, અમે ના વચ્ચે પડીએ. પણ જયારે દીકરીના પાસપોર્ટો મૂકી દો, આધાર કાર્ડો તિજોરીમાં મૂકી દો, ત્યારે એને પર્સનલ મેટર યાદ નથી રહેતી. એટલે સમાજનો બી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ રોલ છે other than the policing and administration, કે ભાઈ તમે તમારી સમાજની છોકરીઓને પ્રોટેક્શન આપો, તમે તમારી સમાજની છોકરીઓ જોડે ઉભા રહો. જ્યારે એ લોકોના પ્રોબ્લેમ આવે છે ત્યારે તો તમે ઉભા રહેવા માંગતા નથી, અને તમે આમ તમારો વોટ જોઈતો હોય, મોભી મોભી બનવું હોય ત્યારે તો તમે બની જાઓ છો. એટલે બેન, આ બધા ઇસ્યુના લીધે છોકરી પીસાઈ જાય છે. એટલે સમાજ is equally important. આપણે ક્યારના પેરેન્ટ્સ કે છે, યસ પેરેન્ટ્સ ને પેરેન્ટ્સ શું સમાજ જો ઘરે મારા સમાજમાં મારું ખોટું લાગશે એટલે પેલી છોકરીને દબાવ દબાવ કરે. પણ અગર સમાજ પેરેન્ટ્સ જોડે ઉભો હોય તો છોકરીને કોઈ, મેં જોયા બી છે, એવા બી સમાજ જોયા છે અને એવા બી સમાજ જોયા છે કે જેમાં છોકરીને પહેલા દબાઈ હોય પણ પછી પોલીસ ઓફિસર બની જાય તો અમારા સમાજની છોકરી, અરે પણ ભાઈ તેમાં તારો કોઈ યોગદાન નતો, બિચારી મહેનતથી બની છે, આઈએએસ બની જાય, અમારા સમાજની છોકરી, અરે શું અમારા સમાજ, પછી પહોંચી જાય બધા આઈએએસ આવી ગયું બેન આપણા સમાજમાં આમ થયું, બેન આપણા સમાજમાં એમ થયું. પણ અરે ભાઈ, જયારે બિચારી સ્ટ્રગલ કરતી ત્યારે તો તમે કોઈ ઉભા ના રહ્યા, ઉલટા ખાનખોટ કરતી હતી કે અરે આવું બધું ના ભણાવાય, આમ ના કરાય. એટલે બેન, અત્યારે આ સત્ય છે. તમારા થકી અત્યારે સમાજવાળા જોતા હોય, પેરેન્ટ્સ જોતા હોય તો ભાઈ જાગો અને દીકરીઓને સપોર્ટ કરો, કારણ કે આ ભાઈ આજને છોકરાઓનું માઇન્ડસેટ બદલવા આપણે બધાએ મહેનત કરવી પડશે, મારે બી મહેનત કરવી પડશે, હું ના નહીં પાડું. પણ કહેવાનો પોઈન્ટ એ છે કે બેન, હવે આની પર કામ કરવાનું છે. દીકરીઓ પર ઇનફ કામ કર્યું, દીકરીઓનો કંટ્રોલ ઓછો કરો, છોકરાઓનો કંટ્રોલ વધારી દો. જી બેન.
બિલકુલ કલરવજી, આપની સમક્ષ આવીશ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પાસેથી તેની નિર્ણય લેવાની, પોતાના જીવન વિશે નિર્ણય લેવાની જે હક છે તેનો તે જ છીનવી લેવામાં આવે ત્યારે તેના મનોબળ પર કેવી રીતે અસર પડે અને ખાસ કરીને દીકરી જે હોય છે તેની પર શું અસર થાય છે?
આપણે જેમ વાત કરીએ માનસિકતાની કે પુરુષોની માનસિકતા અલગ હોય છે. સામાન્ય રીતે રુઝાન ખંભાતમેન મારી સાથે કે જ્યારે તે પુરુષ હોય નાર્સિસ્ટિક અને સેડિસ્ટિક નેચર વાળા હોય છે, મતલબ કે જેને નોર્મલ ભાષામાં સેલ્ફિશ કે ગરજ મતલબી કહેવાના છે. જ્યારે બીજા એંગલમાં ફિમેલ્સ છે જે એકદમ ઇમોશનલ વલ્નરેબલ પર્સન હોય છે, મતલબ કે એ એકદમ ઇમોશનલી લેબાઇલ હોય છે, તેનામાં એક લાગણીશીલનો ઉંમર ભર્યો આવેલું હોય છે અને સાથે સાથે હોર્મોનલ ચેન્જીસ પણ થતા હોય છે. તો આ ઇમોશનલ જે નેચર છે તેનો દુરુપયોગ કરીને પુરુષો જે સેડિસ્ટિક કે નાર્સિસ્ટિક લોકો છે તે ઓવરકમ થવા જતા હોય છે અને ડોમિનેટિંગ નેચર રાખતા હોય છે.
આ ડોમિનેટિંગ નેચરમાં તમારો હસબન્ડ પણ આવી ગયો, તમારો એલ્ડર બ્રધર પણ આવી ગયો, તમારા શિક્ષક પણ આવી ગયા કે તમારા પેરેન્ટ્સ પણ આવી ગયા. તો જેના લીધે જે ફિમેલ્સ છે એકદમ સબમિસિવ પર્સનાલિટીમાં રહે છે. સબમિસિવ પર્સનાલિટીમાં રહે મતલબ કે એનો પોટેન્શિયલ હોવા છતાં પણ તેને ખીલી નથી દેવા દેતા, નિખરી નથી દેવા, જેના લીધે તે છુપા ડિપ્રેશનમાં રહે છે, ઇનડિસિસિવનેસ મોડમાં જતી રહે છે. કંઈ પણ એનું પોટેન્શિયલને તેનું હાઇલાઇટ કરવામાં આવે તો તેનું જેમ કીધું એમ પ્રમાણે ક્રેડિબિલિટી મળતી નથી, જેના લીધે તેનામાં સખત ગભરામણ, બેચેની થાય, નાની નાની વાતમાં ગુસ્સો આવે, ચીડચીડાપણું થાય, ઇન્ટ્રોવર્ટ બની જાય, મતલબ કે આપણે જે એ સોશિયલ એક્ટિવિટીમાં જતી રહે, મતલબ કે 10 વાર બોલાવીએ તો એક વારમાં જવાબ આપે, સોશિયલ ગેધરિંગ અટાડવાનું ચાલે અને ધીરે ધીરે એટલું જ ક્યારેક એમને સુસાઇડના વિચારો અથવા તો પોતાની જાતને સેલ્ફ હાર્મિંગ બિહેવિયરના પણ સિમ્ટમ્સ આવી શકતા હોય છે. તો આ બધા સિમ્ટમ્સના લીધે માણસ ડિપ્રેસિવ પર્સનાલિટીમાં અથવા તો સબમિસિવ પર્સનાલિટીમાં જતો રહે છે. એના માટે તેનામાં એક હુંફાળું ભર્યું અને એક પોઝિટિવ એટમોસ્ફિયર ક્રિએટ કરવું ખૂબ જ જરૂરી છે. આ એક પોઝિટિવ એટીટ્યુડમાં તમારે એને મોટિવેટ કરવી જોઈએ અને એના ડિસિઝનને તમારે હામાં હા કરવી પડે, અને જો અગેન્સ્ટમાં હોય તો તેના માટે આપણે કેમ અગેન્સ્ટમાં છે તેનું રેશનલાઇઝ થિંકિંગ અને રેશનલાઇઝ જસ્ટિફાઈ આપવામાં આવે તો પ્રકારે તેના જે પર્સનાલિટી છે તે આપણે એકદમ સેલ્ફ કોન્ફિડન્સ અને ઇન્ડિપેન્ડન્ટ વાળી આપણે બનાવી શકીશું.
બિલકુલ તેરુઝાનજી, આગળ આપની સામે આવીશ પ્રશ્ન લઈને કે જ્યારે પણ એક દીકરીની વાત આવે તો સૌથી મોટા બે જ સવાલો હોય છે, કરિયર અને જીવનસાથી. તો મારો પ્રશ્ન રહેશે કે દીકરીના કરિયર અને જીવનસાથીના નિર્ણયો પણ માતા પિતાની મંજૂરી અથવા તો મંજૂરી વગર શક્ય હોવા જોઈએ કે કેમ? આપનું શું કહેવું છે?
સી મેમ, એક વાત તમને કહી દઉં, career it is a mutual thing. તમે મંજૂરી વર્ડ યુઝ કરો છો તો that is a authoritative thing, it becomes a authoritative thing. It is a mutual thing કે મા બાપો સાથે મળી અને છોકરીને શેમાં ઇન્ટરેસ્ટ છે, શું કરવું છે, એમાં એને એની રુચિ શું છે. કારણ કે અલ્ટિમેટલી તમે કઈ પહેલાના જમાનામાં તો છોકરાઓ માટે બી હતું, ખાલી છોકરીઓ માટે નહોતું કે ભાઈ તારે ડોક્ટર જ બનવું છે. એને બધા એને બિચારો ભલે હોશિયાર હોય પણ એને ડોક્ટર ના બનવું હોય તો બી એને ડોક્ટર બનાવતા હતા અને એના આપણે સ્ટોરીઝ જોઈ છે. પણ અત્યારે થોડું શિફ્ટ થયો છે એ માઇન્ડસેટમાં, એ તો મેં જોયું છે. પણ છોકરીઓ તો કરિયર એ જ ઇમ્પોર્ટન્ટ છે કે એને કરવા દે, અને જ્યારે કરવા દે છે તો જ્યારે જે પેરેન્ટ્સ એને, એ મારો એક્સપિરિયન્સ છે કે જ્યારે પેરેન્ટ્સ એને કરિયર કરવા દે છે, ભણવા દે છે, તો પછી એને એની રુચિ પ્રમાણે કરવા દે છે, એની ઉપર કઈ બહુ ખાસ કંટ્રોલ કરતા નથી. હા, પરણવા પર તો કોઈ બી હોય, પેલી મોટી ઓફિસર બની ગયો કે કોઈ બી હોય, એ કહે કે ભાઈ તમે તારું પરની ના પરની જા, છોકરો બી શોધે એના માટે. એટલે એમાં હવે એમાં અગેન અગેન બે ચીજ છે. ઘણી વાર છોકરીઓને પરણવું જ નથી, right? It is their choice. આપણે એમાં આપણે પડવું નથી કે ભાઈ એને પરણવું જ નથી, તો એના પેરેન્ટ્સે, કારણ કે એક લેવલ પછી જયારે માણસ એ થઈ જાય શું કે જોબ કરતો હોય તો એના પેરેન્ટ્સ બી એનું સાંભળવા લાગે કે ભાઈ ચલો ને, પેરેન્ટ્સ એઝ અ ડ્યુટી સમજાવે, એટલો બધો બી પછી કંટ્રોલ ના કરી શકે. હા, પછી ફેમિલી પ્રેશર આવતો હોય કે તારી નાની બેન છે એ નથી પરણી શકતી, પહેલે તું પરણ. પણ હવે એ થોડા ચેન્જીસ મેં જોયા છે ઇન અર્બન. રૂરલમાં મને એટલો આઈડિયા નથી બેન, એટલે એમાં હું કમેન્ટ નહીં કરી શકું. પણ એકવાર મા બાપ છોકરીને કેરિયર ઓરિએન્ટેડ કરવા માંગે છે ત્યારે આ બધું it just irons out. અને ઘણીવાર છોકરી બી પોતે જ વિચારે છે કે ચલ હું પરણી જાઉં, મને ઈચ્છા છે પરણવાની, સારો છોકરો એને અગર એનો ચોઈસનો છોકરો નહીં મળતો હોય તો મા બાપ પ્રેશર બી નથી કરતા. એટલે હું આ એંગલ, આ ચીજ હું જરા અલગ એંગલથી જોઉં છું કે once the girl is becoming self independent, the parents do tell her, but એવું નહીં કે ભાઈ કંટ્રોલ કે ના, તારા અત્યારે આ છોકરા જોડે પરણી જજે. ત્યારે પેલી અર્બન સોસાયટી મેં જોયું છે કે અગર છોકરીને ભણાવે ઓછું, આ બધું કરે, તો ત્યાં તો એને જબરજસ્તી છોકરું મોઢું જોયું ના જોયું તો બી પરણાવી દે. એટલે બેન, આ ડિફરન્સ છે જી.
બિલકુલ. કલરવજી, આપને પૂછવા માંગીશ કે માતા પિતા અને દીકરી વચ્ચે જે વાતચીતનો દોર છે તે ખુલ્લીપણે કઈ રીતે કરી શકાય કે એક દીકરી પોતાના જે મનની વાત છે કરતી સમયે, માતા પિતા સાથે કરતી સમયે ખૂબ જ ખચકાટનો અનુભવ કરતી હોય છે, તેવી પરિસ્થિતિમાં શું કરવું?
જેમાં એજ એપ્રોપ્રિએટ કોમ્યુનિકેશન ખૂબ જ જરૂરી છે. મતલબ કે બાળક અથવા તો ગર્લ્સ છે અથવા તો જે સ્ત્રી છે તેની ઉંમર કઈ ટાઈપની છે અને તેના સમય સંજોગો કઈ ટાઈપના છે અને એ પ્રમાણે આપણે કઈ રીતે વાર્તાલાપ કરવો એ ખૂબ જ જરૂરી છે. અને એઝ અ ફ્રેન્ડલી બિહેવિયર, મતલબ કે માતા પિતા અને બાળકને એઝ અ ફ્રેન્ડલી એટમોસ્ફિયર જોઈએ. પણ વસ્તુ ત્યાં આવે છે, જેમ કે વાત કરી કેરિયરની વાત આવે અથવા તો કોઈ પણ પ્રકારનું મેરિટલ કાઉન્સેલિંગની વાત આવે, તો જ્યારે કોઈ પણ સ્ત્રી અથવા તો કોઈ પણ બાળક એ પોતાનું મંતવ્ય મૂકે છે તો છેલ્લે જવાબદારી વાળું આવે છે. માતા પિતા એવું કહે છે કે જો તારી પસંદગીનો છોકરો નક્કી કરીશ, આગળ જતા કંઈ પણ તકલીફ થશે તો એ બધું જવાબદારી તારી જ રહેશે. તો મતલબ પહેલેથી જ એનામાં છુપો ડર રહેલો હોય છે કે કાલ સવારે ચલો સામેવાળું પાત્ર ઇનડાયરેક્ટલી રીતે કોઈ ખરાબ નીકળ્યું, અત્યારે તો સારું છે, પણ પછી જો ખરાબ નીકળે તો એ વખતે બાળકને પોતે જાતે સ્ટ્રગલ કરવાનું આવે છે, કારણ કે માતા પિતાએ પહેલેથી જ એને રેડ વોર્નિંગ સાઇન આપેલી હોય છે. અને બીજી વસ્તુ, જ્યારે બાળક માતા પિતા કહે છે કે હું જ કહું એ જ પ્રમાણે કરવાનું છે, અમારો એક્સપિરિયન્સ તારા કરતા 10 ગણો વધારે છે, જ્યારે બાળક એમાં હામાં હા પુરાવે છે અને સમય જતા જ્યારે એ બાળક કે સામેવાળું પાત્ર કે ફેમિલી જ્યારે બદલાઈ જતું હોય છે ત્યારે માતા પિતાને ગિલ્ટની ભાવના આવે છે અને સાથે સાથે જે સ્ત્રીનું છે એના કેરિયરના સવાલ પર આવી રહે છે, ત્યારે તે કેરિયરની સાથે સાથે માનસિક રૂપે પણ પડી ભાગે છે. તો આ ઘણા બધા સંજોગો હોય છે. અને રિલેટિવ પણ એવું કહે છે, રિલેટિવ જ્યારે પણ સારું કામ કરવાનું હોય ત્યારે બધા હાજર રહેશે, પણ જ્યારે પ્રોબ્લેમ આવે છે ત્યારે એ લોકો છટકી જતા હોય છે. તો આ એક કોઈ પણ પ્રકારની જવાબદારી વગર એક લૂપહોલ છે, જેમાં તમારે માતા પિતા અને બાળક એ તો રાખવી જ જોઈએ. ભલે બાળકનો પ્રોબ્લેમ હશે કે માતા પિતાનો પ્રોબ્લેમ હશે, બંને સાથે મળીને સહિયારું જો મેચ્યોર ડિસિઝન લેવામાં આવશે તો પ્રમાણે આપણે કોઈ પણ પ્રકારનો સમાજ બચાવી શકીશું અને તેની અથવા માનસિક સ્થિતિ પણ આપણે સુધારી શકીશું.
બિલકુલથી સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ, આ મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા. આપના દ્વારા ખૂબ જ ઉપયોગી માહિતી અમારા દર્શકો સમક્ષ પૂરી પાડવામાં આવી છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, સુરક્ષાના નામે દીકરી પર ઓવર કંટ્રોલ, જે કરિયરની જ નહીં પરંતુ માનસિક સ્વાતંત્ર્ય માટે પણ ચિંતાજનક બાબત છે, તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા. ખૂબ જ ઉપયોગી માહિતી સામાજિક કાર્યકર્તા રૂઝાનબેન ખંભાતા અને મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી દ્વારા આપણી સમક્ષ પ્રસ્તુત કરવામાં આવી છે. ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.